Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે જે શેર કરવાની છું એ ટુ ઇન વન લવન્ડર કલરનું જ જેલ તમારી સાથે શેર કરીશ. ટુ ઇન વન એટલા માટે કે હેર અને સ્કિન બંને માટે એટલું જ યુઝફુલ છે આ જેલ અને બહુ જ સરસ ઇફેક્ટ આપશે વાળ અને સ્કિન બંને માટે. અને એમાં પણ આ શિયાળામાં તો એ સ્કિન માટે વરદાનરૂપ છે. તો એની અંદર આપણે જે યુઝ કર્યું છે એ અહીંયા મેં લીધું છે લવન્ડર પેટલ્સ છે ફ્લાવર્સની, એ લીધી છે મેં, તમે જોઈ શકો છો. કેટલી કેટલી લીધી છે એ પણ કહું છું હું તમને. મેં ત્રણ ગ્લાસ પાણી લીધું લઈશ હું, એટલે એના પાછળ હું ત્રણ ચમચી લવન્ડર પેટલ્સ લઈશ. પછી આ છે અપરાજા અપરાજિતાના ફૂલ છે, જો એ પર્પલ કલરના તમને ખબર જ છે. તમારી પાસે ઉગતા હોય તો તમે ભગવાનને ચડાવી દો, પછી તમે એને નાખી શકો છો અથવા તાજા નાખશો તો બી વાંધો નથી. એક ગ્લાસની અંદર તમારે લગભગ આઠથી દસ જેવા ફૂલ નાખવાના છે, એટલે મેં ત્રણ ગ્લાસ લીધો છે એટલે એ રીતના હું ડ્રાય ફ્લાવર્સ નાખવાની છું. પછી અહીંયા મેં લીધું છે જેલ બનાવવા માટે ફ્લેક્સીડ છે, અળસી છે, આ શેક્યા વગરની હોય. મેં તમને આના પહેલાં બી કીધું છે કે જેલ કે એવું કશું બનાવવું હોય તો શેક્યા વગરની જ અળસી ચાલે, તો એ લીધી છે મેં અને એનું જેલ બનાવવાનું છે. હવે એનું તમને ત્રણ ગ્લાસ મેં પાણી લીધું છે એટલે મેં ત્રણ ચમચી ફ્લેક્સીડ લીધું છે, એ રીતના કર્યું છે. હવે આની તમને હું ગુણ જણાવું તો અપરાજિતા જે છે એ વાળ માટે શું મદદરૂપ થાય છે, તો એ વાળના ફોલિકલ્સ હોય ને એને નરિશ કરે છે, સ્કાલ્પમાં બ્લડ ફ્લો વધારે છે, વાળના મૂળને મજબૂત કરે છે, હેરફોલ ઓછો કરે છે, વાળમાં શાઇન આપે છે અને વાળને સફેદ થવાની પ્રોસેસ સ્લો કરે છે. એટલે આપણને ઘણી વસ્તુઓ ખબર નથી હોતી, ઉગતી હોય છે તો પણ આપણે ત્યાં તો આ બધી વસ્તુઓ એ કરે છે. સ્કિન માટે શું છે તો એના માટે પણ બહુ જ બધા બેનિફિટ્સ છે. સ્કિન માટે જે છે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી ગ્લાયકેશન પ્રોપર્ટી ધરાવે છે, એટલે તમારી સ્કિનને પ્રોટેક્ટ કરે છે, સ્કિનને ટાઈટ અને રિજુવિનેટ કરે છે, એટલે ઓવરઓલ તમારી સ્કિનને એકદમ ટાઈટ કરશે અને આ એન્ટી એજિંગ તરીકે પણ આનો યુઝ થતો હોય છે. બીજું અહીંયા આપણે લીધું છે લવંડર. લવંડર જે છે એ પણ સ્કિન અને હેર બંને માટે ખૂબ જ ઉપયોગી છે. એ સ્કિન તમારી જે ચામડી હોય ને એની બળતરા દૂર કરે છે, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી રહેલી છે જેના કારણે ખીલ ની સાથે ફાઇટ કરે છે અને સ્કિનને ક્લિયર કરે છે. રેડનેસ અને બળતરા જે થતી હોય ને આપણી સ્કિનમાં એને ઓછી કરે છે, હાઇડ્રેટ રાખે છે તમારી સ્કિનને અને એન્ટી એજિંગની ઇફેક્ટ આપે છે, એટલે એ પણ તમારી સ્કિનને ટાઈટ કરશે વિધાઉટ ઓઇલીનેસ, કોઈ પણ ઓઇલીનેસ નથી આમાં. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે એટલે ડાઘા પણ ઓછા કરશે, પિગમેન્ટેશન ઓછું કરે છે તમારું. ઓવરઓલ તો આપણે જોવા જઈએ ને તો એ તમારી સ્કિનને ગ્લો આપે છે. તે એક્ઝિમા જે થયું હોય સ્કિનમાં, સનબર્ન છે, એ કંઈ પણ થયું હોય ને એ બધાને રિપેર કરવાનું કામ કરે છે અને ડેલી ટોનિંગમાં ખૂબ જ ઇફેક્ટિવ છે. એટલે આની પણ ખૂબ જ તમને કહીએ ને તો બહુ જ સરસ ઇફેક્ટ છે.
પછી આપણે એ આપણા હેર માટે બી એટલું જ ઉપયોગી છે, તમને ખબર જ છે. મેં આના પહેલાં બી તમને લવંડરનું ઓઇલ ને બધું બતાવું જ છું, એનું એસેન્શિયલ ઓઇલ આવતું હોય છે, તમે એ બી હોય તો બી યુઝ કરી શકો છો. એ આપણા હેરનો ગ્રોથ કરવામાં મદદ કરે છે, હેર ફોલિકલ્સને સ્ટ્રેન્થન આપે છે, સ્ટ્રેન્થન કરે છે, સ્કાલ્પને સ્મૂથ કરે છે અને ડેન્ડ્રફ અને ઇન્ફેક્શન દૂર કરે છે. સ્ટ્રેસને લઈને જે લોસ થતો હોય ને હેર લોસ, એને ઓછો કરે છે, વાળને સોફ્ટ શાઇની બનાવે છે અને ફ્રીઝ ફ્રી કરે છે. ઓવરઓલ જે છે એ વાળને ડેમેજ થતાં બચાવે છે અને લેન્થ પણ એનાથી વધે છે. એટલે જેના વાળ અમુક લેવલ પર આવીને અટકી ગયા હોય ને એ પણ આનો યુઝ કરશે ને તો બહુ જ સરસ ઇફેક્ટ આવશે. પછી આપણે લઈએ તો ફ્લેક્સીડ તો તમને ખબર જ છે કે ઓમેગા થ્રી અને વિટામિન ઈથી ભરપૂર છે. વાળ અને સ્કિન બંને માટે ખૂબ જ ફાયદાકારક છે. એને અળસીને તો તમે ખાઓ તો પણ એ આપણા માટે બહુ જ સારી વસ્તુ છે. ઓમેગા થ્રી આપણને આપે છે, વાળનો ગ્રોથ વધારે છે, શાઇન આપે છે, ડ્રાયનેસ દૂર કરે છે અને નેચરલ જે કન્ડિશનર હોય ને એનું કામ કરે છે. સ્કિનમાં પણ તમારે જે એકને હોય, એક્ઝિમા હોય, એ બધાને સારું કરે છે અને એન્ટી એજિંગનું કામ પણ કરે છે. સ્કિનને સોફ્ટ બનાવે છે અને ગ્લોઈંગ બનાવે છે. એટલે મેં તમને કીધું એમ કે આ વિન્ટર્સમાં આ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, એટલે આને આપણે બનાવવાના છીએ. એને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું. એના પહેલાં હું તમારી સાથે એક વાત શેર કરવા માગું છું કે મારા મારી ચેનલમાં નીચે તમે જ્યારે કમેન્ટ કરો ને તો એની બાજુમાં હાઇપનું બટન, તમે લાઇક કરશો ને એટલે હાઇપનું બટન આવશે, તો તમે એને દબાવશો ને તો આ જે મારો વિડીયો છે એ વધારેમાં વધારે ગ્રો કરશે. એટલે જેને જરૂરિયાત હશે મતલબ વધારે એ ગ્રો કરશે. તમે એને દબાવશો ને એટલે મને એટલા પોઈન્ટ્સ મળશે. અને બીજી વાત એ છે કે તમે મારા પેલામાં ડિસ્ક્રિપ્શનને પહેલાં જ તમે જેવો સ્ક્રીન આવશે ને એમાં નીચે જોઈનનું બટન આવે છે, એમાં જોઈન તમે કરી શકો છો. એક છે એ એટી નાઇન રૂપીઝનું છે અને બીજું એક છે એ થ્રી ફિફ્ટી નાઇનનું છે. હવે એટી નાઇન રૂપીઝનું જે છે, એટી નાઇન નહીં, ફિફ્ટી નાઇનનું જ છે, સોરી. તો એ જે બી છે ને એમાં એવી રીતના કે તમે એ મેમ્બરશીપ લો એટલે મંથલી જ હોય આ બધું, એટલે તમે એ મેમ્બરશીપ લો ને એટલે તમારા તમારા જે આ બધા મારા વિડીયોઝ આવે છે ને એમાં તમે જે પણ મને કમેન્ટ કરશો કે એવું કરશો ને એમાં તમારા ચાલુ વિડીયોમાં તમારા નામ લેવામાં આવશે. અને બીજું જે છે થ્રી ફિફ્ટી નાઇનનું, એનું તમે લેશો મેમ્બરશીપ એટલે એમાં તમને પોતાને તમારા મતલબ જે મેમ્બર્સ હોય ને એને લગતા જ વિડીયોઝ, તમને જે પ્રોબ્લેમ્સ હશે ને એવા જ વિડીયોઝ જે હું બનાવીશ એ તમને અંદર જોવા મળશે. એટલે તમે એમાંથી કોઈ પણ મેમ્બરશીપ લઈ શકો છો. એટલે આ તો ખાલી મેં તમને કહી રાખ્યું કે તમને કોઈને બી ઇન્ટરેસ્ટ હોય તો એમાં પણ પાર્ટિસિપેટ કરી શકો છો, બરાબર? તો હવે આ જેલ કેવી રીતના બનાવીએ છીએ એ હું તમને બતાવું છું.
અહીંયા આપણે જેલ બનાવવા માટે મેં ત્રણ ગ્લાસ પાણી લીધું છે, પીવાનું પાણી લીધું છે. એટલે તમે સમજી શકો છો કે આપણા વાળ કે સ્કિન કોઈ પણ વસ્તુમાં આપણને પ્રોબ્લેમ ન થાય. હવે અહીંયા મારી પાસે મેં તમને કીધું હતું એમ ઓનલાઈન મળતું હોય છે અપરાજિતાના ફૂલ આવી રીતના, અને તમને આજુબાજુ મળી જાય ને તમે ભગવાનને ચડાવતા હોય તો બી તમે રાખી મૂકજો. તાજા બી નાખી શકો છો અને સૂકા કરીને બી નાખી શકો છો. આમાં હું લગભગ આઠથી દસ, આ વધારે છે કેમ કે મેં લગભગ મારે ત્રણ ગ્લાસ લીધું છે. તમે એક ગ્લાસ લો તો તમે આરામથી એને દસેક જેવા નાખી શકો છો ફૂલ. હું અહીંયા વધારે નાખું છું કેમ કે મેં ત્રણ ગ્લાસ જેવું પાણી લીધું છે. હવે એની અંદર આપણે ત્રણ ચમચી જેવું, ત્રણ ગ્લાસ છે એટલે ત્રણ ચમચી જેટલું જ આપણે લવંડર ફ્લાવર્સની પેટલ્સ લઈએ છીએ. એ પણ મેં તમને હું બધાની લિંક આપી દઈશ, એ પણ તમને મળી જશે ઓનલાઈન. અને એ ના કરવું હોય ને તો ખાલી તમે અપરાજિતા અને ફ્લેક્સીડથી પણ બનાવી શકો છો. હું આ વસ્તુને એકદમ સ્ટ્રોંગ બનાવવા માટે થઈને કરું છું. અને જો જેને બી આવી રીતના સ્કીન અને એનું સરસ રિઝલ્ટ જોતું હોય ને તો આ બધી વસ્તુ તમે વસાવી લેજો ઘરમાં, જેનાથી તમારા વાળ અને સ્કીનમાં સારું થાય. આવી રીતના આપણે ટુ ઇન વન બધી વસ્તુઓ પણ બનાવી શકીએ છીએ. હવે આને આપણે ઉકાળીએ છીએ અને પછી જ આપણે જેવું ઉકળવા માંડશે ને એટલે આપણે એની અંદર ફ્લેક્સીડ નાખી દઈશું. પાણી એકદમ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો, અને એનો કલર બી છોડી દીધો છે. તમને થોડું લવંડર ને એવું દેખાતું જ હશે, જુઓ, બરાબર. હવે અત્યારે અહીંયા આપણે મેં કીધું એમ ત્રણ ગ્લાસ છે એટલે મેં છ ચમચી લીધી છે. તમારે એક ગ્લાસમાં બનાવો તો તમે લગભગ બે ચમચી લેજો, એ પ્રમાણે બનાવજો માપ, જેનાથી વાંધો ના આવે. અને આને લગાડવાનું કઈ રીતના છે તો હું એ પણ હું તમને જ્યારે બની જશે એટલે કહું છું કે કેવી રીતના લગાડવાનું છે વાળમાં અને સ્કીનમાં પણ. હવે આપણે એને ઉકાળીએ જ્યાં સુધી એ જેલ કન્સિસ્ટન્સીમાં ના આવે, બરાબર, અને ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. આ જેલ જે બનશે ને એમાં કોઈ પણ ઓઇલ કન્ટેન્ટ્સ નહીં હોય, રાઈટ? આપણે પાણીમાં જ આ બધી વસ્તુ ઉકાળી છે ને એનું જેલ બનશે, એટલે સ્કીનને પણ ટાઈટ કરશે અને વાળને પણ સ્મૂથને સોફ્ટ કરશે, ગ્રોથ બી આપશે અને સ્કીનમાં પણ બધી એકને ને પિમ્પલને બધું હશે તો બી ઓછું કરશે અને તો પણ સ્કીન ટાઈટ કરશે, એવી પ્રોપર્ટી હશે. વિધાઉટ ઓઇલ પણ તમારી બધી વસ્તુઓ સોલ્વ કરશે. અને જેને એક્સ્ટ્રા સોફ્ટનેસ જોતી હોય સ્કીન અને હેરમાં, એ આની અંદર જ્યારે લગાડે ત્યારે બદામનું તેલ થોડું મિક્સ કરીને પછી લગાડે, જેનાથી તમને એક્સ્ટ્રા સોફ્ટનેસ મળે, બરાબર. બાકી તમે ખાલી ને ખાલી આ જ જેલને લગાડશો ને તો પણ એટલી સરસ ઇફેક્ટ મળશે. ઉકાળતા આપણે કહેવાય ને કે સાતથી દસ મિનિટ થઈ છે, ત્યાં સુધીમાં તો તમે જુઓ એનું જેલ રેડી થઈ ગયું છે. જો છે, તાર જેવું બનવા માંડ્યું. બસ આ ટાઈમે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને તરત જ આપણે એને ગાળી નાખવાનું છે, નતર પછી ગળાશે નહીં. બરાબર? મેં તમને આ વસ્તુ પહેલાં બી કીધી છે કે ફ્લેક્સીડ નાખી હોય ને એટલે આ કોઈ બી વસ્તુ તરત તરત ગળાશે નહીં, તરત જ ગાળી લેવું પડશે, પછી નહીં ગળાય એમ. બરાબર? મેં બધું રેડી જ રાખ્યું હતું, એટલે ગરમ ગરમ જ આપણે એને ગાળી લઈએ છીએ અને પછી જેમ ઠંડુ થશે ને પછી એમ એકદમ જેલ કન્સિસ્ટન્સીમાં આવી જશે, બરાબર? હવે આ જે વધ્યું છે એ બધામાં તમે દહીં નાખીને એને ક્રશ કરી શકો છો. આમ તો આપણે એનું સત્વ બધું કાઢી લીધું છે, છતાં પણ તમને એવું હોય કે હજી અંદર છે અને હોય જ થોડું ઘણું તો તો પણ તમે એની અંદર દહીં કે એવું નાખીને, દહીં મેથી કે કશું બી એનો પાવડર નાખીને મિક્સ કરીને તમે માથામાં વાળમાં નાખી શકો છો તમે, કે સ્કીન પર એ સ્ક્રબિંગની જેમ કરી શકો છો. અહીંયા હવે આ થળ જેવું ઠંડુ થશે ને પછી આપણે એને કેવી રીતના યુઝ કરવાનો છે એ હું તમને જણાવીશ. આપણું આ જેલ તમે જોઈ શકો છો ઠંડુ થઈ ગયું છે, બહુ જ સરસ થઈ ગયું છે. જો એની કન્સિસ્ટન્સી. હવે આપણે આને એક બોટલમાં ભરીને મૂકી દઈએ છીએ. અત્યારે શિયાળો છે એટલે બહાર રહેશે કોઈ વાંધો નહીં આવે, અને ઉનાળો હોય બહાર મતલબ અઠવાડિયું રહેશે, દસ દિવસ જેવું, બરાબર? એ કે આપણે કોઈ પ્રિઝર્વેટિવ નથી નાખ્યું, એટલે જો ફ્રીઝમાં રાખશો અને કાઢવા મતલબ લગાડવા વખતે જ કરશો તો તો મહિના ઉપર ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે આપણે આને બોટલમાં ભરી દઈએ છીએ અને કેવી રીતના લગાડવાનું છે હું તમને પછી બતાવું છું. એ આપણું જેલ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને મેં એક બોટલમાં એવી રીતના લીધું છે કે હું એને યુઝ કરી શકું. ટ્રાન્સપેરન્ટ છે આ, પણ એને હું યુઝ કરી શકું એવી રીતના તમે જોઈ શકો છો. મને ઇઝી પડે અને એકદમ સરસ કલર જુઓ તમે, બરાબર છે? અને આ વસ્તુને તમે રાતના સ્કાલ્પમાં લગાડીને સૂઈ જવાનું છે અને બીજે દિવસે તમારે વોશ કરવાનું છે. અને આ ફેસ ઉપર તમારે જો કરવું હોય તો તમારે એને તમારા ફેસ ઉપર લગાડી અને રાતના સૂઈ જવાનું, અને સવારે તમે જ્યારે હેર અરે ફેસ વોશ કરો ત્યારે તમે જ્યારે ધોવો ને ત્યારે ચાલે. તમે જુઓ એકદમ ટાઈટ સ્કીન કરશે અને સ્કીનને સરસ ઇફેક્ટ આપશે. તો તમે આવી રીતના તમારી ફેસ ઉપર પણ લગાડશો આ સેમ ક્રીમ, અને તમે તમારા હેર ઉપર પણ લગાડશો અને મોઇશ્ચર પણ થશે તમારાને, બધું તમારા ફૂલફિલ થશે, એના પ્રોબ્લેમ્સ બધા તમારા બધા સોલ્વ થઈ જશે. તો આને મેં તમને કીધું એ રીતના તમે લગાડવાનું છે કે હેરમાં લગાડવું હોય તો રાતના અને સ્કીનમાં પણ લગાડવું હોય તો રાતના, અથવા તો તમે નાહવાના બે કલાક પહેલાં કે અડધો કલાક પહેલાં પણ તમે લગાડી શકો છો. બેનિફિટ તમને એટલો જ મળશે, પણ રાતના લગાડીને શું છો તો લોંગ ટર્મ રહેશે સ્કીન ઉપર પણ અને હેર સ્કાલ્પમાં પણ, તો એનું બેનિફિટ તમને સરખો મળશે. એટલે ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હંમેશા આવી બધી વસ્તુઓ વાપરતા રહેશો તો તમારી સ્કીન અને એ સારી રહેશે. Thanks for watching.